તમને સંસારના વિષયોમાંથી લઈ મન હટાવી અને કથામાં આવ્યા, કથામાં પહોંચ્યા, કથા સાંભળવા માંડ્યા, એ જ મોટામાં મોટું પુણ્ય અને મોટામાં મોટું ફળ કથા સાંભળવા બેઠા છીએ આપણે. બીજા ફળ તો ઈશ્વરી ભગવતી આપશે જ આપણને. આપણે તો છોકરો કંઈક સારું કામ કરીને આપણે ગુડ બોય કહીએ, ગુડ ગર્લ, એને ચોકલેટ કેડબરી આપીએ. યાદ રાખજો, તમે એક સામાન્ય નાનકડા બાળકને 10-20 રૂપિયાની કેડબરી આપો, રાજી થાઓ છો. સંસારમાં આવી, કથામાં આવી સત્સંગ કરશો, સંસારને દીપાવશો ને મા જગદંબા બહુ રાજી થશે. ગુડ મનુષ્ય કહેશે, ઉત્તમ પ્રકારનો મનુષ્ય મેં મોકલ્યો છે, ભગવાનને આનંદ થશે. કારણ મનુષ્ય એ પાણીના પરપોટા જેવો છે મહારાજ. પાણીનો પરપોટો ક્યારે ફૂટી જાય કોઈ નક્કી નથી હોતો. એમ આ મનુષ્ય દેહ ઘણીવાર આપણે કહેવાય, સવારે સમાચાર સાંભળી મોબાઈલમાં, છાપામાં, કા કોઈનો ફોન આવે કે ભાઈ ધામમાં પહોંચી ગયા. અરે ભાઈ, અમે કાલ સાંજે ભેગી ચાય પીધી. ભાઈ પીધી પીધી, એ છેલ્લી, એ છેલ્લી. આપણને મનમાં ન હોય, આપણને કલ્પના ન હોય. ઈશ્વર ક્યારે કઈ લીલા કરે. એટલે આપણે ખેડૂતના દીકરા છે ને, કાતી મહિનો આવે એટલે કાંઈ દુનિયાદારીનું ભાન આપણને નથી હોતું ને. એક જ વાત, કાતી મહિનો લણી લ્યો, લઈ લ્યો, જેટલી પેદાશ થાય એટલે. એમ મનુષ્ય જન્મમાં પણ આવી કથા સત્સંગ મળ્યા છે, લાભ લઈ લેવો જોઈએ, લૂંટી લેવો જોઈએ. શ્રુતજી ઋષિઓને સમજાવે છે. પરીક્ષિત મહારાજે કાલની કથા સાંભળી હશે, આપણે ભૂલી જઈએ, કળિયુગનો જીવ છે. પરીક્ષિત મહારાજે કળિયુગને 5 સ્થાન આપ્યા છે. દ્યુતપાન સ્ત્રીય શૂના યત્ર ધર્માશ્ચતુર્વિદઃ. કળિયુગને રહેવાના સ્થાન આપ્યા, યાદ છે ને? જુગાર, મદિરાપાન, વ્યભિચાર, હિંસા, પુનશ્ચ યાચમાનાય. વળી વળી માંગ્યું એટલે પાંચમું આપ્યું. કયું? અનિતિનું સુવર્ણ. અનિતિના સોનામાં કળિયુગ છે, હિંસામાં કળિયુગ છે, મદિરા, મદિરા પીએ ત્યાં કળિયુગ છે. જે વ્યક્તિ મદિરા પીતો હોય એ સમજે કે એ કળિયુગ છે. ભગવાન આપણને કેટલા પદાર્થો પીવાના આપ્યા છે. કાજુ બદામ નાખીને કઢિયેલ દૂધ ન પીએ? પૈસા બગાડવા, દેહને શરીરને બગાડવું, ઘરને બગાડવું, વાતાવરણ બગડે, બાળકો સંસ્કાર શીખે.
કોઈ મદિરા પીતો હોય તો એનો છોકરો થમ્સઅપ ને પેપ્સીથી શરૂઆત કરે, પછી પિતાજીની લેવલમાં પહોંચી જાય, પછી એ બાપ ના ન પાડી શકે એને. એ પિતાજી એને એમ ન કહી શકે કે તું આ ન કર, ખોટું છે, વ્યસન છે. કારણ કે કહેવા જઈએ તો ભય છે કે હામાં કાંઈક કહેવત છે તે ડાયા વાહે ઠીક કાંઈક કહે છે બાયું, તો એવું થાય, સામો પ્રત્યુત્તર આપે. માટે કળિયુગને 5 સ્થાન આપ્યા છે. જુગાર, ક્યારે જુગાર નહીં રમજો. જ્યાં જુગાર રમાતો હશે ત્યાં કળિયુગ છે. જ્યાં હિંસા થતી હશે કળિયુગ છે. જ્યાં મદિરા પીવાતા હશે ત્યાં કળિયુગ છે. જ્યાં વ્યભિચાર થતો હશે ત્યાં કળિયુગ છે. અને જ્યાં અનીતિનું સોનું, વધારે પડતું પાપ કરીને કર્માલું સોનું, ત્યાં કળિયુગ છે. આ કળિયુગથી બચવું હોય, આ 5 ઠેકાણાથી દૂર રહેવું. કળિયુગની તાકાત નથી તમારો બાલ બાકો કરી શકે. કારણ કે ભાગવતમાં કથા આવે છે, ધર્મરાજા યમરાજા પોતાના ચિત્રગુપ્તને અને બધાના પાર્ષદોને કહે છે કે જે માણસ કથામાં હોય, કીર્તન હોય, ભક્તિ કરતો હોય, ખબરદાર ત્યાં જજો નહીં. સેફમાં સેફ જગ્યા હોય કોઈ તો કથા મંડપ. કેટલી સરસ મજા છે. આ ટ્રસ્ટીઓને ધન્યવાદ ન દેવાય? એસીના ફુવારા, લાઇટો ચારે બાજુથી, આમ કાંઈ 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 તકલીફ, ગરમી આવી, લૂ આવી, ભાઈ ગરમી હોય ને લૂ હોય તો આપણે બાનાએ દહીં દેશમાં કદાચ બેઠા હોય તો કે ભાઈ 6 વાગે જાશું, ટાઢા પોર થશે. આમાં કાંઈ છે, બધા સમયસર 2:30 વાગે લગભગ પહોંચી આવો છો, નહીં તો ધીરે ધીરે આવતા રહો છો. કથા એ સેફ જગ્યા છે. ધર્મરાજા યમરાજાનું સૂચન છે, યત્ર કથા થતી હોય, જ્યાં કીર્તન થતું હોય, મૃત્યુ ના આવે, એને મનાઈ છે. માટે આ બહુ ઉત્તમ પવિત્ર જગ્યા છે. શુકદેવજી રાજા સૂતજી ઋષિઓને કહે છે, એ મહામુનિઓ, તમે જે ભગવતીનું દિવ્ય લીલા ચરિત્ર પૂછ્યું, એ જાણ્યું, એ ચરિત્રમાં ભગવતી પરાંબા અખિલ બ્રહ્માંડની ઈશ્વરી છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ જેને આધીન છે. પરીક્ષિત મહારાજના જન્મ કર્મની કથા કહી. યુધિષ્ઠિર મહારાજ હિમાલય હડગાડવા ગયા, કૌરવોની કથા સાંભળી. કાલે આપણે ધૃતરાષ્ટ્રની કથા સાંભળી છે. એમાં બહુ સરસ સંકેત હતો કે ક્યારે પાપીના ઘરનું અન્ન નહીં ખાવું. કારણ પાપીના ઘરનું અન્ન ખાવાથી બુદ્ધિ બગડે છે. હવે આપણને એમ થાય કે ભાઈ અમે તો ધર્મ કર્મ કરીએ છીએ, જે કર્મ કરતા હોતે.
અન્યાયયોપાર્જિતમ દ્રવ્યમ દશ વર્ષાણિ તિષ્ઠતિ પ્રાપ્તે ચૈકાદશે વર્ષે સમૂળં ચ વિનશ્યતિ. જે જીવનમાં અન્યાય કરીને ધન કમાય, અન્યાયોપાર્જિતમ દ્રવ્યમ દસ વર્ષાણિ તિષ્ઠતિ, મહારાજ 10 વર્ષ તમારા ઘરમાં ટકે છે. પ્રાપ્તે ચૈકાદશે વર્ષે, પણ જ્યારે એ ધન કમાવેલા ધનને 11મું વર્ષ બેસે, સમૂળંચ વિનશ્યતિ, સમૂળંચ વિનશ્યતિ, મૂળમાંથી એ જાય છે. કેવી રીતે? અનીતિનું એટલે પાપ કરેલું ધન હોય ને, એનું આપણે રાશન લાવીએ, ધાન ભરીએ, એનું રસોડામાં ભોજન બનાવીએ. ભોજન ખાવાથી શરીરમાં શું આવે? શું બને? લોહી, શક્તિ. કોળીઓ ઉતરાવી પેટમાં, પેટમાંથી પછી ધીરે ધીરે રિફાઇન થાય. આપણે કેમ ખેતરમાં સિઝનમાં ખરામાં હલરથી ધાન ધાન એક બાજુ, કચરો કૂટો એક બાજુ, હારું હારું એક બાજુ, એમ પેટમાં એક વસ્તુ ગયા પછીથી ત્યાં બધા જ નોખા નોખા પ્રોગ્રામો ગોઠવેલા છે શરીરને સંચાલન માટેના. એમાં અન્ન અન્નની જગ્યાએ જાય, એમાંથી લિક્વિડ નીકળે એટલે પછી એ રિફાઇન થાય, રિફાઇન થાય પછી એ લાલ બને, લાલમાંથી એ વાઇબ્રેશન થાય, વાઇબ્રેશન દ્વારા શરીરમાં પછી એની વહેંચણી થાય. એટલે આખા શરીરમાં દિમાગ, મગજ, આંખ, નસ બધી જ ઇન્દ્રિયોમાં જાય લોહી. વિચાર કરો, એ લોહી ક્યાંથી આવ્યું? અન્ન ખાધું તો. અન્ન ક્યાંથી આવ્યું? પેન યુઝ, પૈસા આપ્યા તો ધન આવ્યું. પૈસાનું ધાન લાવ્યા, ધાન રાંધ્યું, રાંધી પેટમાં ખાધું, પેટમાં ગયું, લોહી બન્યું, લોહીથી વિકાર થયો, વિકારથી વિકૃતિ થઈ, અને વિકૃતિ થઈ એટલે વાઇબ્રેશન દ્વારા પરિવર્તિત થયું, પરિવર્તિત થયું એટલે એ અનીતિનું દ્રવ્ય લોહી ઘરમાં આવે, માણસની બુદ્ધિ સુધી પહોંચે છે. તમે માનજો આ વાત. અનીતિનું ધન હોય એ ધનથી ધાન લાવીએ, ધાનથી બુદ્ધિ બગડે, લોહી દ્વારા માણસ ન કરવાનું કામ કરે. માટે ધૃતરાષ્ટ્ર ચરિત્રમાં ભગવાન શ્રી કૃષ્ણએ પુષ્ટિ કરી, વિદુરજીને મળ્યા, ધર્મ ન ખાધું. પરીક્ષિત મહારાજ મોટા થયા. પરીક્ષિત મહારાજે એક ઋષિની મસ્કરી કરી, ઋષિએ શ્રાપ આપ્યો. ઇતિ લંઘિત મર્યાદા તક્ષક શબ્દ મેહને.
આ મર્યાદા જેણે ઓળંગી હશે એને 7મે દિવસથી મૃત્યુ થશે. એવું ઋષિ બાળકે શ્રાપ આપ્યો. બ્રાહ્મણના બાળકનો શ્રાપ મિથ્યા ન જાય. ઋષિએ રાજાને કહ્યું, રાજા સર્વસ્વ સુખોને ત્યોડી જન્મે જે નાનકડા હતા, મંત્રીને બોલાવીને આવો રાજ્ય ઉપર છોડીને, પછી આખી કથા આપણે કાલે જાણી. એ જન્મે જે રાજા મોટા થયા, એ પરણ્યા, સંતાનો થયા. કેટલાક લોકોનો સ્વભાવ હોય છે, જન્મે જે રાજા ભૂલી ગયા છે, પણ જન્મે જે રાજાને કોઈએ કહ્યું એ આમ પરણી અને સંસારના સુખો શું ભોગવે છે, તારા પિતાનો વેર લે, તારા પિતાને સાપ કરડ્યો હતો. વેર હંમેશા વેરથી સમે છે, વેર હંમેશા વંદનથી સમે છે. માટે વેર હોય ત્યાં ધીરે ધીરે પ્રયાસ કરવો, વંદન કરી લેવા. કોઈથી અણગમો હોય, કોઈથી અબોલા હોય, કથા ધીરે ધીરે મને તમને શીખવે. એ વેર છે ને, એ વેરને સમાવવાની તાકાત કોઈ અસ્ત્ર શસ્ત્રમાં નથી, કેવલ વંદનમાં છે. તમારે જેનાથી અણગમો હોય, અબોલો હોય, એકવાર વંદન કરી જોજો. ના માને. તમે નમશો તો નાના નહીં થાવ. તમને એમ લાગે છે કે હું નમું, પણ તમે જો નમશો ને તમે મોટામાં ગણતરી થશે. તમે નાના નથી. નમે એ જ નમે જે મોટો હોય, જેનું દિલ વિશાળ હોય, જેનું મન મજબૂત હોય. વેરને વંદનમાં સમાવવાની શક્તિ સામર્થ્ય ભરેલું છે. જન્મે રાજાને સર્પ યજ્ઞ કરવા કહ્યું. કેટલાક લોકો ચડાવ દેવ કહેવાય. આપણા સમાજમાં એક શબ્દ છે, ચડાવ દેવ. કોઈ નિખાલસ માણસ હોય, સંપન્ન હોય, એ પેલો જાય, એ ફાવી ગયો, એને આમ કર્યું તેમ કર્યું, એ બધી વાતમાં આવી જાય. જન્મે જ રાજા નિખાલસ છે. જન્મે રાજાને કહ્યું કે તારા બાપનું વેરવાર સર્પ યજ્ઞ કર. જન્મ રાજા ઋષિઓને બોલાવીને મોટા મોટા સર્પોને હોમવાની તૈયારી કરી. આ ખબર પડી, સર્પ હોમની તૈયારી થવા લાગી. એ જ સમય આસ્તિક મુનિએ સર્પ યજ્ઞ બંધ કરાવ્યો. જન્મે જેને કહ્યું કે રાજન, શું કરી રહ્યો છે? કોઈ કોઈને મૃત્યુ નથી કરતું, કોઈ કોઈને મારતું નથી, કોઈ કોઈને તારતું નથી. હે રાજન, સર્પ યજ્ઞ બંધ કર, કારણ કે સર્પને હોમવાથી આ સૃષ્ટિમાં સર્પ યોનિનો વિસર્જન થઈ જશે, એનો તને પાપ લાગશે, એનો પાપનું પ્રાયશ્ચિત બહુ ભોગવવું પડશે. જન્મે જ રાજા ઉઠી ગયા છે, આસ્તિક મુનિની વાત માની છે. સૂતજી કહે છે, હે ઋષિઓ, જન્મે જ રાજાએ બહુ જ સમજાવ્યું છે.
જય હો. બાલ વ્યાસજી પધારે હુએ, જય હો નારાયણ.
ભગવતી અંબે માં જય જગદંબે, ભગવતી
માં જય જગદંબે,
ભગવતી અંબે માં જય જગદંબે,
ભગવતી અંબે માં જય
આસન છે
જય જગદંબે માં જય જગદંબે,
ગાદલું રાખજો, મૂકવા માટે ગાદલું રાખજો.
જય જગદંબે માં જય જગદંબે,
જય જગદંબે માં જય જગદંબે, જય
જગદંબે માં જય જગદંબે,
નારાયણી અંબે માં જય જગદંબે,
નારાયણ અંબે માં જય જગ.
બાલ વ્યાસ પ્રશાંતજી મહારાજ ઇન્દોરથી કથા મંડપમાં પધાર્યા. શબ્દ સ્વાગત. હરિઓમ હરિઓમ હરિઓમ.
રુદ્રાણી અંબે માં જય જગદંબે,
રુદ્રાણી અંબે માં જય જગદંબે,
બ્રહ્માણી અંબે માં જય જગ.
સૂતજી ઋષિઓને સમજાવે છે, મહારાજ, સર્પને દોષ આપવો એ અપરાધ છે. તમારા પિતૃઓની મુક્તિનું સાધન શું? એ ચર્ચા સુધી આપણે કથા કરેલી. સૂતજી ઋષિઓને કહે છે, અહીંયા વ્યાસજી મુનિને કહે છે કે મહારાજ, દેવી ચરિત્રનો મહિમા, પિતૃઓની મુક્તિ માટે ભગવતી દેવી યજન કરવાનું, દેવી આરાધન કરવા, દેવી પુરાણનું સૂચન થયું છે. વેદોપનિષદો સારા જાતા ભાગવતી કથા. वेद और ઉપનિષદ કા સાર હે મહારાજ ભાગવત. પિતૃઓની મુક્તિ માટે યા દેવી ભાગવતમાં સૂતજી શૌનક ઋષિઓને કહે છે, હે રાજન જન્મેજય, તમારા પિતા પરીક્ષિતને મોક્ષ માટે દેવી ચરિત્ર કરાવો, દેવીનું યજન કરો. ધન્ય ધન્ય
ધન્ય
ધન્ય ભાગવતી વાર્તા, ધન્ય ધન્ય
ભાગવતી વાર્તા,
પ્રેત પીડા વિનાશિની,
પ્રેત પીડા
વિનાશિની,
ધન્ય ધન્ય
ભાગવતી
વાર્તા.
પ્રેતાત્માની મુક્તિ માટે ભગવતીનું ચરિત્ર કહો. દેવી ભાગવતના મહિમા વિશે સમજાવ્યો, શુદ્ધ ઋષિઓને કહેવું છે. બાકી કોઈને દોષ આપવો કે આણે મારું બગાડ્યું, આણે કર્યું, તો શાસ્ત્ર બાર બાર અપને કો સૂચન દે રહા હૈ. ગીતાજી કહે, સ્વકર્મણા સ્વમ અભ્યર્ચ સિદ્ધિમ વિદધતિ માનવા.